નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એક્સલન્ટ એજ્યુકેશન ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી, વિષય સંસ્કૃત, ધોરણ છ, પાઠ ત્રણ, કરોમી. તો ચાલો અભ્યાસ શરૂ કરીએ. અભ્યાસ શરૂ કરતાં પહેલાં જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. પાઠ ત્રણ, કરોમી. પ્રશ્ન એક, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને શરૂથી લઈને અંત સુધી જોવાનો આગ્રહ રાખજો, જેથી કરીને વચ્ચેના આઈએમપી પ્રશ્નોનું તમે જાણી શકો અને આઈએમપી પ્રશ્નો સમજી શકો. તો અનુલેખન એટલે શું? તો જે વાક્યો શબ્દ આપેલા હોય, ફકરો આપેલો હોય તો ફકરો જે આપેલું હોય એમાં જોઈને જોઈને એનું એ જ પાછું ફરીથી લખીએ તેને અનુલો અનુલેખન કહે છે. એટલે કે આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, પાંચ માર્કનો દરેક પરીક્ષામાં પૂછાય છે. ચાલો આપણે વાક્ય વાંચીશું. અહમ પાઠશાલા ગચ્છતિ, અહમ અભ્યાસમ કરોમી, અહમ પુસ્તકાલયમ ગચ્છામિ, અહમ ક્રીડામિ, હું રમું છું. અહમ માતમહ માતામહમ નમામિ, હું મારા માતાને નમું છું. પ્રાર્થના ગીતમ ગાયામિ, પ્રાર્થના ગીત ગાઉં છું. મમ નામ, તો મારું નામ. અહમ ભોજમ દદામિ, અહમ ભોજમ ભોજનમ ખાદામિ, હું ભોજન ખાઉં છું. અહમ નૃત્યમ કરોમિ, હું નૃત્ય કરું છું, એટલે કે ડાન્સ કરું છું. અહમ ગૃહમ ગચ્છામિ, હું ઘરે જાઉં છું. તો આ જે વાક્યો હતા મોસ્ટ આઈએમપી હતા, તમે યાદ કરી લેજો. પ્રશ્ન બે, કોષ્ટકમાં લખેલા શબ્દનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ વાક્ય લખો. અહમ અને પછી બાકીના બે વાક્ય છે એ લખતું જવાનું છે. તો વાક્ય બનાવવા હોય તો આ રીતે બનાવી શકાય. અહમ ક્રીડામ પશ્યામિ, પણ ક્રીડામ તો ક્રીડામ એટલે રમવું, તો રમવાનું જોવાનું થતું નથી, તો શું થાય? ક્રીડામ સામે ગચ્છામિ અથવા ક્રીડામ સ્મ સમરાણી એવું પણ લખી શકો. તો એ રીતે વાક્યો આપણે અહીંયા લખેલા છે. ચાલો આપણે વાંચીશું. અહમ જલમ પીબામી, અહમ ક્રીડાંગણમ ગચ્છામિ, અહમ પ્રાર્થના ગીતમ ગાયામિ, અહમ ભોજનમ ખાદામિ, અહમ મિત્રમ સ્મરામિ, મારા મિત્રને હું યાદ કરું છું. અહમ જલમ પીબામી, હું જળ પીઉં છું. અહમ પાત્રો લિખા પત્ર લિખામી, હું પત્ર લખું છું. તો આ રીતે બંધ બેસતા વાક્ય આપણે લખવાના છે. તો આ જે છે બંધ બેસતા વાક્યવાળું કોષ્ટક બનાવો, એ પણ મોસ્ટ આઈએમપી છે, દરેક પરીક્ષામાં પૂછાય છે ત્રણ માર્કમાં. પ્રશ્ન ત્રણ, ચિત્રના આધારે ક્રિયાપદ લખો. અહીંયા આ છોકરો જે છે ગીત ગાય છે, તો લખીશું ગાયતી. બીજા ચિત્રમાં છોકરાના હાથમાં બોલ છે, એટલે કે રમતો હશે, તો લખીશું ખેલતી. ત્રીજા છો ત્રીજા ચિત્રમાં છોકરી ડાન્સ કરી રહી છે, એટલે લખશું નૃત્યતી.
તેના પછી ચાર નંબરમાં છોકરો તરી રહ્યો છે તો તરતી. પાંચ નંબર ઘોડો દોડે છે તો ધાવતી અને છ નંબરમાં છોકરી વાંચે છે તો પઠતી. તો આ રીતે ચિત્ર ઉપરથી વાક્યો, શબ્દો એ પણ તમારે પરીક્ષામાં પૂછાય છે. તો આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. પ્રશ્ન ત્રણ તમે પાકું કરી લેજો. પ્રશ્ન ચાર, તમારા શિક્ષક બોલે તે પ્રમાણે શ્રુત લેખન કરો. તો અહીંયા કોઈ પણ શ્રુત લેખન, કોઈ કોઈ પણ શ્લોક તમે લખી શકો છો. ભોજનમ, પ્રાર્થના ગીતમ, ગાયામી, સ્નાનમ, ગીતમ, ગૃહકાર્યમ, કરોમી, કરોતિ, ખેલામી, નમન કરોતિ, સ્મરણ કરોતિ, સ્નાનમ કરોતિ, લિખતી, લીખ, ચલતી અને લિખામી. તો આવા ઘણા બધા શબ્દો જે છે એ તમને વાંચતા આવડતા હોય, બોલતા આવડતું હોય, એ અહીંયા સાંભળીને લખવાના છે. પ્રશ્ન પાંચ, તમને ગમતા હોય તેવા કોઈ પણ બે ક્રિયાપદોના ચિત્ર લખો. ક્રિયાપદ એટલે ક્રિયા કરવી. દાખલા તરીકે દોડવું. તો દોડવું જે છે એ એક પ્રકારની વ્યાયામ છે અને એ મને ખૂબ જ ગમે છે. બીજું મારું પ્રિય વસ્તુ છે વાંચવું, એટલે કે રીડ. તો વાંચવું એ પણ ક્રિયાપદ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં બીજા વિડીયોની લિંક આપેલી છે, તેની જરૂરથી મુલાકાત લેજો. વિડીયો જોવા બદલ તમારો આભાર. Thank you.